25 શોર્ટ છે બાર એને કલર કલર વાળા છે. ફટાકિયાની એને કેટલી ખબર 3000 ખરીદી કરી. તો પછી આ નવી કેમ નખાવો હરો? રોટાવેટર આપણે બાજરી માગી હતું ને, તો જો રેજિટ રાખો ચોકઅપ થઈ ગયું. ટોટલ થયા 164 કટા. જય શ્રી રામ બધા મિત્રોને. તો મિત્રો, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગમાં. અને આજે છે મિત્રો હે દિવાળી છે, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને દિવાળીની ઢેર ઢેર શુભકામનાઓ. અને આજે છે ને આપણે જાહેર રાપર, કેમ કે દિવાળી છે એટલે દાઢી બાઢી કરાવવાની છે. ને બીજું એક કે આપણે બાજરી વેચવાની છે, એટલે છે ને આપણે બાઇક લઈને જઈએ છે ને ભરતભાઈ, લાલુભાઈ બે ટ્રેક્ટર લઈને ગયા છે. કેટલા ખબર છે, 100 કટા ઉપર છે બાજરી એ વેચવાની છે આજે. એ કામ થઈ જાય ને, કીધું આપણે ટ્રેક્ટર સર્વિસ કરવાના એ થઈ જાય. એટલે છે ને કંઈક આવી રીતના છે. તો આપણે તારા જાહેર રાપર આપણી ગાડી લઈને. તો જો મિત્રો હે ને એક ટ્રેક્ટર તો આપણું આવ્યું જો હે ને, આ હે લાલભા લઈને જાય હેરા. મિત્રો હે ને બીજું ટ્રેક્ટર આપણે આવ્યું જો, આ ભરતભાઈ લઈને જાય હેરા. અને આમાં હે ને મિત્રો એકમાં 70 હે, ઓમાં 70, આમાં 70, લગભગ 100 150 જેવું થાય, 140 જેવું થાય. હવે કેટલા હે તો કોણ જાણે. આમ જો મિત્રો, બે બે ટ્રેક્ટર ને આપણા પાછળ આવે હેરા અને આપણે આગળ જઈએ હેરા. એમાં એવું છે કે આપણે મેં વચ્ચે ગણ્યા હતા, પણ એને વળી બે ચાર કટ્ટા નખાઈ ગયા, એટલે કદાચ ગણ્યા મને એમ ના મેળ આવે, એટલે કઈ નક્કી ના હોય. રાપર જઈને પરફેક્ટ ગણાય કે કેટલા છે કે નહીં. આપણે રાપર જતા હતા ને વચ્ચે ઊભા રહ્યા અહીં આપણે એના કટ્ટા ચેક કરવા માટે. જો આમાં થોડાક લફી ગયા છે, પણ વાંધો નહીં આવે. અને ભરતભાઈને તો કાંઈ નહીં એવું બરોબર છે કટા. કેમ?
પાણી પીવું છું પણ પાણી નહીં.
પાણી આગળ બિસલેરી લઈ આવી તો. અમે રાપર આવી ગયા છીએ કા હે જો બાજરી ઉતરે હરી આપણી માર્કેટ યાર્ડમાં.
હો.
હવે ગયા દાઢી બાલ કરાવવાની.
દાઢી બાલ કરાવવાની.
તાર દાઢી બાલ શું કરાવેલા?
ભાડું આવે ભાડું.
તો હેન મિત્ર ઉતરાવી ફટાફટ. વાંહે આપણે હે ને દાઢી બાલ કરી બજારમાં જવાનું. તો મિત્રો, આપણે કટા ઉતરી ગયા છે. અમે હે ને 76 કટા હતા. બીજા ટ્રેક્ટરમાં કેટલા કટા છે જોઈ લઈએ આપણે. મિત્રો, આપણે આ ટ્રેક્ટરમાં હે ને બાજરી ઉતરી ગઈ છે. અમે 88 કટા થયા છે અને ટોટલ થયા છે 164 કટા આપણે બાજરી થઈ છે. રાપર એને ઉતાર નાખી છે માર્કેટ યાર્ડમાં જ. 2000ના ભાવ દીધી છે, કેમ કે થોડી કારી પડી ગઈ હતી ને એટલે છે ને તારા ભાવ એ જ છે, એ ભાવ દે દીધી આપણે. હવે એને ટ્રેક્ટર ધોરવા જવાના છે આપણે. એને જો ટ્રેક્ટર સર્વિસ કરવા આવી ગયા છે. લાલ પાન જો ધોવાય હેરો નહીં.
કામ છે ને રોટાવેટર આપણે બાજરી માગી હતું ને તો જો રેજિટ રાખો ચોકઅપ થઈ ગયો હોય.
કચરો જોતો ખાલી.
કેવો કચરો જો તો. ને આ બાજુ આપણે ભરતભાઈ ધોવા હેરું ને આપણે વચ્ચે વચ્ચે હોંડા આપડી પડી છે, હોંડા ધોવા હેરી. આવો તમે ટ્રેક નાખો છો તો રેજિટ ચોકઅપ થઈ ગયા.
થઈ ગયા ને યાર બાજરી.
ભરતભાઈ જોતા હોય એમાં કિલો કચરો હોય. ગાઈસ જો એને ભરતભાઈ ને ટ્રેક્ટરમાં કચરો થાય જ નહીં. ક્યાંથી હોય ટ્રેક્ટર નહીં હાંકતા તમે શું? હે શું હાલતું જ નહીં તો વાત રેજિટ ચોખ્ખું પડ્યું આમ જોવો તો. લાલા ભાઈ કિલો કચરા વાળો પડ્યો.
અરે વસ્તુ છે ને આપણે ચોખ્ખી ચોખ્ખી રાખવી પડે. આ ઉખાડ નાખી શું આણે.
તો મિત્રો આપણે ટ્રેક્ટર ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, હવે ખાલી એને ગ્રીસ કરાવવાનું હોય. તો હાલો એને ફટાફટ એને ગ્રીસ કરાવી નાખી હવે જઈએ બજારમાં.
બધું જતી પડે થાય તો હેલા રેડી ની.
રેડી છે તો પછી આ નવી કેમ નખાવો હરો?
હા, ગુંડી થઈ ગઈ.
ઓ.
ભલે ઘર લેતો જાવ.
તો મિત્રો હે ને અત્યારના હે ને કેટલા ખબર હે 9-10 વાગે હેરા અને અત્યારે હે ને આપણે હવે હે ને રાપર થઈને કામ પતાવીને અત્યારે ઘરે પહોંચે અહીં. એ આજ તો ગળદી ગળદી હરખી રાપરમાં ગળદી હતી ને આપણે ને દાઢી બાલ ઉકરાવાનું હતું ને બીજું ફટાકડા ને એવું બધું લેવાનું હતું. એ કામ તો આપણે ગળદીમાં આમ કરી કે કક કરી નાખે એવી ગળદી હતી. એટલે હે ને આપણે વ્લોગ નતા બનાવી શક્યા. એટલે અત્યારે દાગ વ્લોગ ચાલુ કર્યો હોય ને અત્યારે આપણે ને ઘરે જઈએ તો વચ્ચે રસ્તામાં હતા વ્લોગ બનાવી લો. અને આમ જો હે ને ઇલેક્ટ્રિક દુકાન જે હતા ને એમાં લાઇટ ફિટ કરાવતા તો 2000નો ખર્ચો આવી ગયો. લાઇટ બાઇટ ફિટ કરાવી આમ જો તો. ફાઇનલી આપણે ઘરે આવી ગયા અને આજે છે ને ફટાકિયાની ને કેટલી ખબર 3000ની ખરીદી કરી છે. એ તમારે બતાવે તો જો એક આપણે આ પેકેટ લીધું છે જોઈને ને એક આ તો ભાઈને લીધું છે, એક આપણે આ લીધું છે આંધી તુફાન સીધરી બમ એને એક આ છે ને બીજા આમાં છે જો મિત્રો ડબલામાં આ હે 12 શોર્ટ્સ છે. અરે એને કેટલા ખબર હે 12 શોર્ટ્સ છે, 12 એને કલર કલર વાળા છે અલગ અલગ. ને બીજા આ એક આ ફટાકિયા છે આંધી તુફાન સીધરી બોમ્બ છે. ને બીજો હે ને બીજો મિત્રો આ હે ને આ 12 રાખા છે જો હે. અને એક આપણે આ હે મેન આ હે ને આ હે ને મિત્રો આ હે 25 શોર્ટ્સ. મિત્રો આ એને પેકિંગના ડબલામાં હતું ને એટલે વિખાઈ ગયું હે. અરે જો અરે જો હે ને ફેસ્ટિવલ આજે બધા ફોટા ગયા. આ આપણે આમાં આમાં આ ફેસ્ટિવલ વાળા એ ડુપ્લિકેટ છે મારા.
એ અમારા નહીં તો આપણા.
આ ફેસ્ટિવલ જો 50 25 શોર્ટ છે. બીજા એક છે આમાં. આ હે 555 છે મિત્રો એને. ને બીજે ને કપડા લવિંગિયા ને લડી લીધી છે. અરે જો મિત્રો એને આ હે 3000 ના હે ને મિત્રો, હે 3000 ના ફટાકડા હે. હવે આપણે વારા ફરતી જોશું કયો ફટાકડો કેવો ફૂટે છે. તો મિત્રો, હવે આપણે એને 12 શોર્ટ્સ વાળો કરવાનો છે. 12 શોર્ટ્સ કલર વાળા કટકાટ ને એમાં.
હા, ભાઈને થોડુંક વિચાર ઓછો લાગે ફોડવા.
રાખી દઈએ.
એટલે આપણે સિંદરી બમ આવે તમારી.
ઓ પ્લેયર ક્યાં લીએ હે?
આ તો અમે નહીં લઈએ, તમે લઈએ.
એમ હે તો કોઈ
એ
તો યાર.
તો મિત્રો, હવે આવ્યો છે સ્કાય શોટ ની.
લાપણા માથે એલા ભરે સી ઓલા મરચી ભાગ્યો.
ના ના, હવે તો આમણે તો કે.
તમે હમણાં લેવો લાય.
એટલે પોતે હમણાં આબારી ભાગે બસ ને.
આ ના લે, તું ગદારી કરશો. તું ગદારી કરી ના લે, તે ગદારી કરી ના લે, ગદારી કરી ના લે.
કે મોતી આવું. હવે હવે ગદ્દાર છે ગદ્દાર.
આને ફટાકડા ફોડવાના. તો મિત્રો, હવે આવી ગયો 25 શોટ એટલે ભાંગી નાખી તું.
અરે
આઈ રે.
એ આવા તો કે ફોન નાખે.
આડો પડી જાય ઘર સામે.
કઈ
આડું ના પડી ઉપર આમ રાખ.
ઘર સામે પડી જાય પૂરો થઈ જાય.
ઉંબાડી જાય ક્યાં લઈ હડા લ્યો.
અરે આ ઉબળી કિરણ ગામ દેખાઈ નાખે. હાલો પરાટો.
21, 22, 23, 24.
હા, આડો.
શું છવી?
તો મિત્રો, હવે આપણે આને દેખાવાનો છે એને પેલા હરી.
તો હવારે હું.